અંજાર શહેર તથા તાલુકા શ્રી રાજપૂત સેના દ્વારા રાજ્યસભામાં પરમ આદરણીય ક્ષત્રિય વીર શિરોમણી રાણા સાંગા વિશે અપમાનજનક શબ્દો બોલનાર સાંસદ પર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે અંજાર નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે તારીખ પચીસ શુક્રવારે રાજ્યસભામાં સમાજવાદી પાર્ટીના સાંસદ દ્વારા ખોટા ઉશ્કેરણીજનક શબ્દોનો ઉપયોગ કરાયો હતો જે ભારત દેશના દરેક વ્યક્તિના આદર્શ અને ક્ષત્રિય વીર શિરોમણી રાણા સાંગા વિશે ખોટા શબ્દોનો ઉચ્ચાર કરતા દેશના અમારા જેવા અનેક લોકોની લાગણીને ઠેસ પહોંચાડવામાં આવી છે જેના કારણે આજરોજ અંજાર શહેર તથા તાલુકા શ્રી રાજપૂત સેના દ્વારા અંજાર નાયબ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવી તે સાંસદ પર દેશમાં વર્ગ વિગ્રહ ફેલાવવા બદલ યોગ્ય કાર્યવાહી કરવા માટે રજૂઆત કરાઈ હતી આ કાર્યક્રમમાં અંજાર શહેર સેનાના પ્રમુખ દેવેન્દ્રસિંહ ઝાલા અને અંજાર તાલુકા સેનાના પ્રમુખ રઘુવીરસિંહ જાડેજા સાથે અંજાર વિસ્તારના વિવિધ ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં જોડાયા હતા સ્ટોરી રિપોર્ટ બાય રાણાભાઈ આહિર અંજાર કચ્છ મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્સ્યોર ડ્રાઈવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે